ભારતના ચૂંટણી પંચના નિર્દેશો અનુસાર તારીખ 1 જાન્યુઆરી 2026ની લાયકાત તારીખના સંદર્ભમાં ભરૂચ જિલ્લામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા પ્રક્રિયા અમલમાં છે. આ પ્રક્રિયાના ભાગરૂપે આજરોજ ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં 2,15,180 મતદારો એટલે કે 16.42%ને અનકલેક્ટેબલ તરીકે માર્ક કરવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા પત્રકાર પરિષદ યોજી મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા એસઆઈઆર 2026 પ્રક્રિયા અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં કુલ પાંચ વિધાનસભા મત વિસ્તાર આવેલ છે: જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર. 2025ની મતદાર યાદી મુજબ જિલ્લામાં કુલ 13,10,600 મતદારો નોંધાયેલા હતા. મતદારોની સુવિધા માટે એક મતદાન મથક પર 1200થી વધુ મતદારો ન રહે તે હેતુસર મતદાન મથકોનું પુનર્ગઠન કરવામાં આવ્યું છે, જેના પરિણામે જિલ્લામાં મતદાન મથકોની સંખ્યા 1342થી વધારી 1493 કરવામાં આવી છે. એસઆઈઆર 2026 અંતર્ગત ઇન્યુમરેશન ફોર્મનું વિતરણ, સંગ્રહ અને ડિજિટાઇઝેશનની કામગીરી તારીખ 14/12/2025ના રોજ 100% પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં કુલ મતદારો પૈકી 10,95,420 મતદારો દ્વારા ફોર્મ પરત જમા કરાવી ડિજિટાઇઝેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ પ્રક્રિયા દરમિયાન 2,15,180 મતદારો એટલે કે 16.42%ને અનકલેક્ટેબલ તરીકે માર્ક કરવામાં આવ્યા છે. જેમાં કેટેગરી વાઇઝ મતદારોની સંખ્યા જોઈએ તો મૃત્યુ પામેલ મતદારો 68,107, ગેરહાજર મતદારો 31,311, કાયમી સ્થળાંતર થયેલ મતદારો 98,534 તેમજ 17,228 એવા મતદારો છે કે જેઓ અન્ય સ્થળ પર નોંધાયેલા ફોર્મ પરત ન આવેલ હોય. આ મતદારોના નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. જો આવા કોઈ મતદાર પોતાનું નામ પુનઃ નોંધાવવા ઈચ્છે તો ફોર્મ 6 ભરી નોંધાવી શકે છે. ફોર્મની પૂર્ણ ચકાસણી બાદ આવા મતદારોનો સમાવેશ કરવામાં આવશે. આ યાદી bharuch.nic.in website પર ઉપલબ્ધ છે.
જે ડિજિટાઇઝેશન થયું ઈએપ્સનું, એમાં આપણે સાથે સાથે મેપિંગ પણ કરતા જતા હતા. એટલે માની લો કે કોઈ એક મતદારનું નામ છે, 2002માં એના માતા પિતાનું નામ હતું કે કેમ, એટલે એના ફેમિલી જોડેની લિંક ગોતી અને એનું મેપિંગ કરવામાં આવેલું. જે મતદારોનું આવું મેપિંગ નહોતું થઈ શક્યું એવા મતદારોની સંખ્યા છે 1,04,299, એટલે 7.96%, એટલે લગભગ 8% જેટલા એવા મતદારો છે કે જેનું મેપિંગ થઈ નથી શક્યું. આવા મતદારોને આપણે નોટિસ આપવાની થાય છે. નોટિસ આપી અને એમના પુરાવા મેળવી અને પછી એમને પણ મતદાર યાદીમાં આખર કરવાના થાય છે. આખી જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરી અને 17/2/2026ના રોજ આખરી મતદાર યાદી જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે.
મુસદ્દા મતદાર યાદી આજે પ્રસિદ્ધ થાય એના પછી 18/1/2026 સુધી એના હક દાવા, વાંધા અરજીઓ વગેરે મેળવી અને એની ચકાસણી કરી અને 10/2 સુધીમાં આ કામગીરી પૂર્ણ કરીને આખરી જે મતદાર યાદી છે એ 17/2/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. મતદારોની સુવિધા માટે જિલ્લામાં આપણે વધારાના જે ડીઈઓ, ઈઆરઓ, એઈઆરઓ છે એની ઉપરાંત 71 વધારાના સહાયક મતદાર નોંધણી અધિકારીશ્રીઓ એટલે એઈઆરઓની નિમણૂક કરવામાં આવી છે. અને આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન બીએલઓ અને રાજકીય પક્ષોના બીએલએ જે છે એમનો સહયોગ મેળવી અને મેગા કલેક્શન કેમ્પ યોજી અને વિશેષ પ્રયાસો હાથ ધરી અને પારદર્શક રીતે આખી કાર્યવાહી જે છે એ હાથ ધરવામાં આવનાર છે. જિલ્લા વહીવટીતંત્ર વતી અમે પૂરો પૂરો પ્રયત્ન કર્યો છે કે મતદાર યાદી વધુને વધુ ચોક્કસ બને, સમાવેશી બને, ભૂલ રહિત બને અને આવનારા દિવસોમાં મતદારોનો સંપૂર્ણ સહયોગ મળે અને મતદાર યાદી વિશેષ ચોક્કસ થાય એવી આપ સૌને અપીલ કરું છું અને આ લોકશાહીની જે પ્રક્રિયા છે એમાં સૌ સહભાગી બને એના માટે પણ અપીલ કરું છું, વિનંતી કરું છું. ધન્યવાદ.